કે બાબા, જિંદગીમાં આપણું વાલું માણસ આપણી પાસેથી વહી જાય છે ને, ત્યારે જગત આપણને સલાહ દેવા આવે છે કે એવા તો જિંદગીમાં આવ્યા રાખે ને જયા રાખે, એમાં રોવા ન બેહવાનું હોય. પણ એને કોણ સમજાવે હે? કે નદી પસાર કરવી હોય ને આપણે, નદી કે તળાવ ગમે તે પસાર કરવું હોય ને આપણે, તો એ પગ પલાળવા પડે છે, પગની પાનીઓ પલાળવી પડે છે, ત્યારે એ પસાર થાય છે, એમણામ નથી થતી. તો તો આ જિંદગી છે હે, આને પસાર કરવી હોય તો આંખું નહીં પલાળવી પડે છે. આ ભીંજાય છે આપણા પાપણો પલા ને પછી જિંદગી પસાર થાય, એમાં નો એમણામ નથી થતી મારા ભાઈ. અને જેની હારે લાગણી બંધાણી ને એ જ માણસ નસીબમાં નથી એમ. જેની હારે હદથી વધારે લાગણી બંધાઈ ગઈ ને, પ્રેમ થઈ ગયો ને, એ જ માણસ નસીબમાં નથી. એટલે હું મારા ઠાકરને એટલી પ્રાર્થના કરીશ કે આ મારો પ્રેમ અધૂરો રાખ્યો ને તો મારા દુશ્મનને ન રાખતો, અને જે મને છોડીને ગયા છે ને એને મારો ઠાકર હંમેશા ખુશ રાખે, જિંદગીમાં ક્યારેય દુઃખ ન આપે.